ખેડૂત નેતા તરીકે જાણીતા Raju Karapada, કે જેમને પાંચ વર્ષ સુધી આમ આદમી પાર્ટીમાં હતા, આમ આદમી પાર્ટીમાં ખેડૂતો માટે થઈને અવાજ ઉપાડતા હતા, તે જ Raju કરપડાએ બે દિવસ પહેલા અચાનક જ આમ આદમી પાર્ટીનો છેડો ફાડી નાખ્યો અને તેમના તમામ પદ ઉપરથી રાજીનામું આપી દીધું. રાજીનામું આપ્યા બાદ બીજા દિવસે Raju Karapada દ્વારા ગંભીર આક્ષેપો આમ આદમી પાર્ટી ગુજરાતના નેતાઓ ઉપર કરવામાં આવ્યા અને જે જ આક્ષેપોના કારણે આમ આદમી પાર્ટીના પાયા જાણે હચમચી ગયા હતા. તમામ નેતાઓ જાણે બોખલાઈ ગયા હોય તેવી પરિસ્થિતિ જોવા મળી હતી. Raju Karapada દ્વારા નામ લીધા વગર ગોપાલ ઇટાલિયા ઉપર સીધા પ્રહાર છે તે કરવામાં આવ્યા, આમ આદમી પાર્ટીના નેતાઓ ઉપર પ્રહાર કરવામાં આવ્યા અને ગોપાલ ઇટાલિયાને તો ત્યાં સુધી નામ લીધા વગર કહી દેવામાં આવ્યું કે ગોપાલ ઇટાલિયા જે ભાજપ ભારતીય જનતા પાર્ટી છે તેના એજન્ટ તરીકે આમ આદમી પાર્ટીમાં કામ કરે છે અને આમ આદમી પાર્ટીને ખોખલી બનાવવાનું કામ કરી રહ્યા છે અને એટલા જ માટે તેમને રાજીનામું આપી દીધું છે. પરંતુ હવે સવાલ એ ઊભો થાય છે, ચર્ચાનું જોર એ પકડાયું છે કે Raju Karapada હવે કઈ પાર્ટીમાં જોડાશે, ભાજપ કે કોંગ્રેસ? જો કોંગ્રેસમાં જોડાશે તો Raju કરપડાનું ઓપરેશન કોને પાર પાડ્યું અને જો ભાજપમાં જોડાય તો ભાજપમાં ઓપરેશન કોને પાર પાડ્યું? આ તમામ મુદ્દે ચર્ચા કરીશું અમારા આ વિશેષ અહેવાલમાં. નમસ્કાર, Lalkaar News સાથે હું મયુર મેવાડા. Raju કરપડાએ અચાનક જ આમ આદમી પાર્ટીમાં તમામ હોદ્દા ઉપરથી રાજીનામું આપી દીધું અને આક્ષેપ કરવામાં આવ્યા કે જ્યારે તે જેલમાં હતા ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ જે છે તેમના દ્વારા તેમને બચાવવાના બદલે જેલની અંદર વધુ ફસાવવામાં આવે તેવા પ્રયત્નો કરવામાં આવ્યા. કહેવા માટે તો એવું પણ કહેવામાં આવતું હતું કે જે પાર્ટી છે આમ આદમી પાર્ટી, તેમના તરફથી સારા વકીલો છે તે વકીલો કરવામાં આવ્યા છે, હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ સુધીના વકીલો કરવામાં આવ્યા છે, જેથી કરીને ઝડપી જામીન છે તે જામીન મળી જાય. પરંતુ Raju કરપડાનું કહેવું છે કે તેમને એક સામાન્ય વકીલ છે જે મળવા આવતો હતો અને તેમના દ્વારા તેમને જામીન છે તે અપાવવામાં આવ્યા છે. એટલે પાર્ટી તરફથી સદંતર જુઠ્ઠાણું ફેલાવવામાં આવતું હતું, પાર્ટી તરફથી તેમને ફસાવવામાં આવતા હોય તેવો પ્રયાસ છે તે પણ કરવામાં આવતો હતો. આવા ગંભીર આક્ષેપો તેમના દ્વારા લગાવવામાં આવ્યા. સાથે સાથે નામ લીધા વગર ગોપાલ ઇટાલિયા ઉપર પણ તેમને આક્ષેપ કરી લીધા હતા અને ગોપાલ ઇટાલિયા પોતે એક એડવોકેટ છે, છતાં પણ આ કેસની અંદર ક્યાંય જ તેમને મદદ નથી કરી ત્યાં સુધી કહેવામાં આવ્યું. તદુપરાંત ગોપાલ ઇટાલિયા ઉપર નામ લીધા વગર એવા પણ આક્ષેપ કરવામાં આવ્યા કે ગોપાલ ઇટાલિયા ભાજપના તરફથી એજન્ટ બનીને આમ આદમી પાર્ટી છે કે જેને ખોખલી બનાવવાની, જેને તોડવાનું કામ કરી રહ્યા છે. માત્ર ગોપાલ ઇટાલિયા નહીં, મનોજ સોરઠિયાનું નામ છે તે પણ દેવામાં આવ્યું હતું. એટલે આમ આદમી પાર્ટીમાં જ અંદરો અંદર નેતાઓ છે કે જે રાજકારણ રમી રહ્યા હોય, અંદરો અંદર નેતાઓ જ એકબીજાના પગ ખેંચી રહ્યા હોય તેવો માહોલ હાલમાં ગુજરાતની અંદર જોવા મળી રહ્યો છે.
ત્યારે આજે Raju Karapada દ્વારા જે રાજીનામું આપવામાં આવ્યું તે ત્યારબાદ આજે જે ખેડૂત નેતા તરીકે જાણીતા પાલ આંબલિયા છે કે જે ગુજરાત કિસાન સંઘના પ્રમુખ છે, તે Raju કરપડાને મળવા માટે સુરેન્દ્રનગર અચાનક પહોંચ્યા હતા. તેમની સાથે મુલાકાત કરવામાં આવી. મુલાકાત દરમિયાન Raju કરપડાને કોંગ્રેસમાં જોડાવા માટેનું આમંત્રણ છે તે પણ આપવામાં આવ્યું. ત્યારે આ આમંત્રણ બાબતને લઈને Raju Karapada શું કહી રહ્યા છે પહેલા તે સાંભળીએ.
પાલભાઈ આંબલિયા મારા જૂના મિત્ર છે. અમે ખેડૂત આંદોલનો સાથે કરેલા છે. એકસો આઠ દિવસ જેટલો સમય જેલમાં રહ્યા, તો સ્વાભાવિક છે કે મિત્રતાના નાતે આજે પાલભાઈ મળવા આવ્યા હતા. પાલભાઈની સાથે અમુક સ્વાભાવિક છે કે પાલભાઈ કિસાન કોંગ્રેસના ચેરમેન છે, તો એની સાથે અમુક નેતાઓ પણ સાથે હોય. પણ વાત એ છે કે મિત્રતાના નાતે આજે મળવા આવ્યા હતા અને ઘણી બધી અમારે જે એક પારિવારિક ભાવથી જે ચર્ચાઓ થાય એ ચર્ચાઓ થઈ છે.
હા, એવું પણ પાલભાઈ કીધું કે અમિત ચાવડા સહિતના નેતાઓ આપના સંપર્કમાં છે, શું કહેશો?
પાલભાઈ મને સ્વાભાવિક છે કે આમંત્રણ આપે, પણ મારી એ વાત છે કે આવનાર સમયમાં જોશું, વિચારીશું. પાર્ટી જોઈન કરવાવાળો વિષય અત્યારે કોઈ છે નહીં. બસ આવ્યા, મિત્રતાના ભાવથી ચર્ચાઓ થઈ. આવનાર સમયમાં જે ટૂંક સમયમાં અમે એક ખેડૂત મિટિંગનું આયોજન કરીએ છીએ, જેમાં અમારા જે ખેડૂત કાર્યકર્તાઓ છે આ કાર્યકર્તાઓ સાથે મળવાના છીએ. જે અત્યારે મુદ્દાઓ છે જે ખેડૂતના, જે ખેડૂતોને પીડા આપે છે, હું જેલમાં હતો એ દરમિયાન જે સ્થાનિક પ્રશ્નો ઉદ્ભવ્યા છે, તો એને લઈને પણ જે નાની મોટી રજૂઆતો કરવાની હોય તો એને લઈને અમે અત્યારે આગળ વધી રહ્યા છીએ. કોઈ રાજકીય પાર્ટીના આગેવાનો મળવા આવે સ્વાભાવિક છે, એમના તરફથી જે કોઈ વાત મૂકવામાં આવે, પણ પાલભાઈ તરફથી એક મિત્રતાના ભાવે ખબર અંતર પૂછવાની વાત હતી.
Raju કરપડાનું કહેવું છે કે પાલ આંબલિયા કે જે તેમના વર્ષો જૂના મિત્ર છે, તે પોતે ઘણા બધા ખેડૂત આંદોલન કે જે બંને જોડે રહીને કરેલા છે અને આટલા દિવસ જ્યારે એકસો આઠ દિવસ તે જેલમાં હતા એટલે આજે તે સ્વાભાવિક મળવા માટે આવ્યા હતા. આમંત્રણ આપ્યું છે, પરંતુ તે કોંગ્રેસ પાર્ટીમાં જોડાશે કે કેમ તે એક સવાલ છે, તે બાબતે હજી કોઈ વિચારવામાં નથી આવ્યું. પાલ આંબલિયા દ્વારા પણ એવું કહેવામાં આવી રહ્યું છે કે તેમને આમંત્રણ આપવામાં આવ્યું છે, મિત્રો હતા એટલે મળવા આવ્યા છે, પરંતુ હવે આમંત્રણ છે તે આમંત્રણ આપી દીધું છે. એવી આશા રાખીએ છીએ કે વહેલામાં વહેલી તકે જે Raju Karapada છે તે કોંગ્રેસ પાર્ટી સાથે જોડાય, કારણ કે ખેડૂતોનો જે અવાજ ઉપાડીને તે આજે આગળ આવ્યા છે, ખેડૂતોના પ્રશ્ને તે પોતે લડી રહ્યા છે. તો જો કોંગ્રેસ પાર્ટી સાથે જોડાશે તો આ અવાજ વધુ મજબૂતાઈથી આગળ લઈ જવાશે તેવું તે ઈચ્છી રહ્યા છે.
પરંતુ આ જ બાબતને લઈને પાલ આંબલિયા વધુમાં શું કહી રહ્યા છે, કારણ કે અમિત ચાવડા સાથે બે દિવસમાં Raju Karapada ની મુલાકાત થાય તેવી બી એક વાત સામે આવી રહી છે, ત્યારે આ તમામ બાબતને લઈને પાલ આંબલિયા શું કહે છે તે પહેલા સાંભળી લઈએ.
રાજુભાઈ છે એ મારા લગભગ પંદરેક વર્ષના જૂના સાથી છે. ખેડૂતો માટે અમે એ જ્યારે શું કહેવાય બિનરાજકીય લડાઈઓ કરતા હતા ત્યારે દરેક આંદોલનમાં અમે બંને સાથે ઘણા આંદોલનો કર્યા છે, લડાઈઓ કરી છે. અને એ કયા પક્ષમાં છે કે કયા પક્ષમાં નથી એ મહત્ત્વનું નથી, પણ મિત્ર ભાવે જ્યારે કોઈ મિત્ર ખેડૂતો માટે લડી અને એકસો આઠ દિવસ જેલ કાપીને આવ્યો હોય તો સ્વાભાવિક છે કે એને મળવા આવવું જોઈએ, માનવતાની રૂએ પણ મળવા આવવું જોઈએ. તો એના ભાગરૂપે હું આજે એને મળવા આવ્યો છું અને આવ્યા જ છીએ. અને આવા જૂના સાથી જો લડાયક પાછા ફરીથી સાથે આવતા હોય તો પાર્ટી તરફથી એમને પણ કહ્યું પણ છે કે આવો, સ્વાગત છે રાજુભાઈ તમારું, તમારે જો કોંગ્રેસ જોઈન કરવી હોય તો welcome, સ્વાગત છે, ગમે ત્યારે આપ કયો, બરાબર છે. અને મારી રીતે સમજાવવાના પ્રયત્ન કર્યા છે. અને માની લ્યો કે એને જો પોલિટિકલ પાર્ટી જોઈન ના કરવી હોય અને બિનરાજકીય રીતે ખેડૂત સંગઠન તરીકે એને કામ કરવું હોય તો એમાં પણ મેં એમને કહ્યું છે કે ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિમાં ઓલરેડી અત્યારે ત્રેવીસ ખેડૂત સંગઠનો છે, તો ચોવીસમું ખેડૂત સંગઠન તમે જે સંગઠન બનાવો એ સંગઠનના માધ્યમથી આવો, આપણે સૌ સાથે મળી અને ખેડૂતો માટે લડતા હતા એવી રીતે પાછા લડતા રહીએ.
રાજુભાઈની શું સામે પ્રતિક્રિયા હતી?
રાજુભાઈનું કહેવું એવું હતું કે પાલભાઈ, હું આ આપના આઘાતમાંથી હજી બહાર નીકળ્યો નથી, બરાબર છે, તો હું થોડોક મને વિચારવાનો સમય આપો, થોડુંક વિચારી લઉં, પરિવારો સાથે મિત્રો સાથે થોડી ચર્ચા કરી લઉં અને એ કર્યા પછી હું આપને સો ટકા જાણ કરીશ.
ત્યારે હવે સવાલ ઊભો એ થાય છે કે જો Raju Karapada કોંગ્રેસમાં જોડાય તો કોંગ્રેસમાં જોડાવા માટેનું જે ઓપરેશન છે તે ઓપરેશન પાર કોને પાડ્યું? સૂત્રો દ્વારા એવી માહિતી પણ મળી રહી છે કે થોડા દિવસ પહેલા આમ આદમી પાર્ટીમાંથી અન્ય એક નેતા કે જે કરસનદાસ ભાદરકા બાપુ તરીકે જાણીતા છે, કે જેમને આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું હતું. રાજીનામું આપ્યા બાદ તેમને કોંગ્રેસનો ખેસ છે તે પહેર્યો હતો. જે કરસનદાસ ભાદરકા આમ આદમી પાર્ટીમાં રહીને એવું કહી રહ્યા હતા કે કોંગ્રેસ કે જે ભાજપની બી ટીમ છે, કોંગ્રેસના કારણે આજે ભાજપ આટલા વર્ષોથી ગુજરાતની અંદર સત્તા કરી રહ્યું છે, તે જ કરસનદાસ ભાદરકા કોંગ્રેસમાં ગયા બાદ એવું કહી રહ્યા છે કે આમ આદમી પાર્ટી ભાજપની બી ટીમ છે. ખરેખર દેશ માટે લડવું હોય, લોકો જનતા માટે અવાજ ઉપાડવો હોય તો આમ આદમી પાર્ટીમાં રહીને થઈ શકે તેમ નથી અને એટલા જ માટે તે આમ આદમી પાર્ટીનો છેડો ફાડ્યો છે અને હવે તે કોંગ્રેસમાં ગયા છે. અને જે પ્રમાણે કરસનદાસ ભાદરકા થોડા દિવસ પહેલા અચાનક રાજીનામું આપ્યું, કોંગ્રેસમાં જોડાયા, એ જ પ્રમાણે ભાજપ જે Raju Karapada છે તેમના દ્વારા પણ રાજીનામું આપવામાં આવ્યું. એટલે એવું માનવામાં આવી રહ્યું છે, સૂત્રો પણ એવું કહી રહ્યા છે કે જો Raju Karapada ભાજ કોંગ્રેસમાં જોડાશે તો કોંગ્રેસમાં જોડાવા માટેનું ઓપરેશન કરસનદાસ ભાદરકા દ્વારા છે જે પાર પાડવામાં આવ્યું હશે તેવું એક અનુમાન છે, તે અનુમાન લગાવવામાં પણ આવી રહ્યું છે.
ત્યારે આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે, ચાહે ચૈતર વસાવા હોય, ગોપાલ ઇટાલિયા હોય કે પછી ઈસુદાન ગઢવી હોય, તમામ લોકો એક જ સુર ગઈ રહ્યા છે કે આ આખી ભાજપની જે સ્ટ્રેટેજી છે તે જોવા મળી રહી છે. પહેલા કે જે નેતાઓ આમ આદમી પાર્ટીમાં છે અને જે સતત જનતા માટે થઈને, ખેડૂતો માટે થઈને જે અવાજ ઉપાડી રહ્યા છે, તેવા નેતાઓને ટાર્ગેટ કરીને તેમની ઉપર કેસ કરવાના, કેસ કર્યા બાદ તેમને જેલમાં મોકલવાના, જેલમાં મોકલ્યા બાદ તેમની ઉપર પ્રેશર ટેકનિક છે તે અપનાવવામાં આવે છે અને તે પ્રેશર ટેકનિકને અપનાવી અધિકારીઓ કે જે ભાજપનું લાયઝનિંગ કરી રહ્યા છે તેવા આક્ષેપ છે જે અધિકારીઓ ઉપર પણ કરવામાં આવી રહ્યા છે. તે અધિકારીઓ દ્વારા જે નેતા જેલમાં હોય તેને પ્રેશર કરીને ભાજપમાં જોડાવા માટે દબાણ કરવામાં આવતું હોય છે. રાજુ કરપડાને પણ એવું દબાણ છે તે કરવામાં આવ્યું હોય તેવું અનુમાન જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે લગાવી રહ્યા છે, જેની અંદર ચૈતર વસાવા, ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા આ તમામ લોકો કહી રહ્યા છે. પરંતુ ગોપાલ ઇટાલિયા ઉપર જે આક્ષેપો કરવામાં આવ્યા ત્યારબાદ ગોપાલ ઇટાલિયા પણ ચૂપ ના રહ્યા અને ગોપાલ ઇટાલિયા દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું, જેની અંદર તેમને રાજુ કરપડાને કાયર છે તે કાયર કહી દીધા હતા. એટલે ખૂબ મોટી ગંભીર બાબત કહેવાય કે આજે જે નેતાઓ જોડે રહીને લડતા હતા, જે નેતાઓ સાથે રહીને જનતાનો અવાજ ઉપાડવાની વાત કરતા હતા, તે જ નેતાઓ આજે એકબીજાની સામ સામે આવ્યા અને એકબીજા ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ છે તે કરી રહ્યા છે, એકબીજાની પોલ છે તે પોલ ખોલી રહ્યા છે. એટલે આ તો એ બાબત સ્પષ્ટ થઈ કે તમે જોડે હો ત્યાં સુધી એકબીજાના વખાણ થશે, પરંતુ જ્યારે સાથ છોડવામાં આવશે ત્યારબાદ તમારી જે પોલ જે પણ લોકો જાણતા હશે તે તમામ પોલ ખુલ્લી મૂકી દેવામાં આવશે. અને હાલ આમ આદમી પાર્ટીમાં એવું જ ચાલી રહ્યું છે. જ્યારે કરસનદાસ ભાદરકા પર જ્યારે આમ આદમી પાર્ટી છોડીને ગયા ત્યારબાદ તેમના દ્વારા પણ અનેક ખુલાસાઓ કરવામાં આવ્યા, તેમના દ્વારા આમ આદમી પાર્ટી ઉપર અનેક આક્ષેપો કરવામાં આવ્યા, દિલ્હી સુધી આક્ષેપો એટલે કે અરવિંદ કેજરીવાલ સુધી આક્ષેપો છે તે કરેલા છે અને રાજુ કરપડા દ્વારા પણ તે આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીમાં જ હાલમાં જોવા મળી રહ્યું છે તે પ્રમાણે કે આમ આદમી પાર્ટીની અંદર જ એકબીજા નેતાઓ ખેંચમતાણ કરી રહ્યા હોય તેવી પરિસ્થિતિ જોવા મળે છે. એક તરફ આમ આદમી પાર્ટી કે જે ગુજરાતની અંદર જે ભાજપ કોંગ્રેસના કાર્યકર્તાઓએ ઘણા બધા જે તેના નેતાઓ છે તે લોકોને જોડવાનો પ્રયાસ કરી રહ્યા છે, વધુ મજબૂત બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, ત્યારે જ આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ છે કે જે આમ આદમી પાર્ટી છોડી રહ્યા છે. ઉમેશ મકવાણા તેમના દ્વારા પણ આમ આદમી પાર્ટી છોડી દેવામાં આવી હતી થોડા સમય પહેલા. એટલે કે એક બાદ એક નેતાઓ આમ આદમી પાર્ટી છોડી અને કોઈ અન્ય પક્ષ સાથે જોડાય છે કે પોતાનું કોઈ જે સંગઠન છે તે સંગઠન બનાવી દેવામાં આવતું હોય છે. હાલમાં રાજુ કરપડા દ્વારા જે રાજીનામું આપવામાં આવ્યું અને તે રાજીનામા બાદ વાત એક જ છે કે હવે રાજુ કરપડા કઈ પાર્ટીમાં જોડાશે. બે દિવસ બાદ અમિત ચાવડા સાથે મુલાકાત કરવાના છે, તો શું ખરેખર રાજુ કરપડા કોંગ્રેસમાં જોડાશે કે પછી જે પ્રમાણે જે આમ આદમી પાર્ટીના બીજા નેતાઓ છે તે લોકો આક્ષેપ કરી રહ્યા છે કે રાજુ કરપડા ભાજપની સ્ટ્રેટેજી છે અને તે પ્રમાણે ભાજપમાં જ જોડાશે.
તો ખરેખર તે ભાજપમાં જોડાશે કે પછી ખેડૂત સંગઠન બનાવીને? અત્યાર સુધી ગુજરાતની અંદર ત્રેવીસ ખેડૂત સંગઠનો છે કે જે ચાલી રહ્યા છે, ખેડૂતોના પ્રશ્ને તે લોકો લડત આપી રહ્યા છે, ત્યારે હવે ચોવીસમું સંગઠન Raju Karapada બનાવશે. તમારું શું માનવું છે કે ખરેખર Raju Karapada કોઈ પાર્ટી સાથે જોડાશે કે પછી અલગથી સંગઠન બનાવશે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારા આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.